આજ રોજ તારીખ 26 એપ્રિલ 2025ના રોજ ગુજરાત ભાવસાર સમાજના આગેવાન પ્રમુખ શ્રી ગિરીશભાઈ, ટ્રસ્ટી શ્રી ગિરીશભાઈ, મહામંત્રી શ્રી કૌશિકભાઈ, ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ, મંત્રી શ્રીમતી સંગીતાબેન ગુજરાત ભાવસાર સમાજના ભવન, કુમાર કન્યા છાત્રાલય તેમજ આરોગ્ય ધામના બિલ્ડિંગના બાંધકામ અંગે નિરીક્ષણ કરી રહ્યા છે. આપણા સમાજના આ ભવન માટે ઉદાર હાથે ફાળો આપીએ અને અપાવીએ. ખૂબ ઝડપભેર નિર્માણ પામતા આ ભવન ખૂબ સારા લોકેશનમાં છે, જ્યાં BRTS bus stop અને મેટ્રો ટ્રેન નું સ્ટેશન છે. આ બિલ્ડિંગ ભારતનું ખૂબ મોટું ભાવસાર સમાજ ભવન બની રહ્યું છે. આપણા દીકરા દીકરીઓને ખૂબ કામ આવવાનું છે. સમાજના મધ્યમ વર્ગને રોજગાર પ્રાપ્ત થવાનો છે. બેન્ક્વેટ હોલમાં આપણા પ્રસંગમાં બહાર કરતા રૂપિયા બચવાના છે. આરોગ્ય ધામ દ્વારા સારવાર મળવાની છે. બહાર ગામથી અભ્યાસ અને નોકરી દરમિયાન આવતા આપણા પરિવારજનોને રહેવાની સુવિધા મળવાની છે. માટે એક ઈંટથી માંડીને ઇમારત સાથે મળી પૂરી કરીએ તે માટે આમાં સહયોગ આપીએ.